તો વાત કરીએ ખેડાની, તો ખેડાના વડતાલમાં સરપંચ અને સબ રજીસ્ટ્રાર વચ્ચે ચકમક કે જ્યાં ભૂગર્ભ ગટર માટે સંપાદન કરેલ જમીન મામલે રજૂઆત કરવામાં આવી. ત્યારે સરપંચ અવારનવાર કરતા હતા કલેક્ટર ઓફિસમાં રજૂઆત, જ્યાં ભૂમાફિયાઓ દ્વારા જમીન પચાવી પાડવાનો મામલો હતો ત્યારે ખોટો દસ્તાવેજ કરાયો હોવાનો સરપંચનો આક્ષેપ કે જ્યાં દસ્તાવેજ કયા આધારે કર્યો તે પૂછતા જવાબ ન મળ્યો. જ્યાં દસ્તાવેજ બાબતે જવાબ ન મળતા સરપંચ ગુસ્સે ભરાયા હતા.
એમણે જે આ સરકારી જમીન વેચી, એમને પૂછવા આવ્યો કે આ સરકારી જમીન તમે કેમની વેચી, તો એમનું એવું કહેવું છે કે હું સરકારી જમીન વેચી શકું અને હું કાયદેસર રીતે જ સરકારી જમીન વેચું છું અને હું કોઈ પણ દસ્તાવેજ કરી શકું, એવું એનું કહેવું છે. હા, સરકારી જમીન જે વેચાણ થઈ ગયા છે, દસ્તાવેજો થઈ ગયા છે, એનો મામલો છે. સરકારી જમીનોના દસ્તાવેજ થયા છે. બે હજાર બાવીસની સાલથી અગિયારમા મહિનાથી અહીં અરજીઓ લખીને આપું છું કે ભાઈ આવી રીતે ગેરકાયદેસરના વેચાણ, એ મેં માર્ગદર્શન પણ માગ્યું છે. જો કદાચ મારા જ્ઞાનની બહાર હોય કે ભાઈ આ ખરેખર આ દસ્તાવેજો થાય કે ના થાય, એ બાબતનું માર્ગદર્શન પણ માગ્યું છે મેં, પણ કોઈ જાતની માહિતી.